હાલો ફ્રેન્ડ્સ, આ ગામમાં કેટલી મજા આવે છે રહેવાની. કેટલું મસ્ત ગામ છે. બહુ મજા આવે છે મને તો આ ગામમાં રહેવાની. નીચે મમ્મી શું કરે છે જોઈએ આપણે. મમ્મી શું કરે? ખાવા થઈ ગયું? શું બનાવ્યું? આ ભાત બનાવ્યો છે અને બીજું શું બનાવ્યું છે? દાળ બનાવી છે. એવું છે. ગામનો નજારો બહુ મસ્ત છે. મને તો રહેવાની બહુ મજા આવી.